કાલે અમારે તાતણિયાથી આવવાનું થઈ ગયું હતું મોડું, તો અમે ખાંભા જ રાત રોકાઈ ગયેલા હતા. સાસિતના બેનની ઘેરે જ રોકાઈ ગયા હતા. અને એના ઘરે તો જો મસ્ત મજાના કલરે કલરના અલગ અલગ જાતના ચકલા પણ છે, મને તો બહુ ગમે. અને આ તો જો આનું નામ તો ગુંડો રાખેલું છે. પછી તો નાહી ધોઈને મસ્ત મસ્ત રેડી થઈ ગયા. આજ તો અમારે માંગડાવાળાના કોઠે જવાનું છે. પછી તો જંગલ જાડીમાં ઠેબા ખાતા ખાતા પોગી ગયા માંગડાવાળાના કોઠે. તો આ છે સરસ મજાનું માંગડાવાળાનું મંદિર. હારે હારે હરજીવાળા અને સતી પદ્માવતીની પણ ખાંભી રાખેલી છે. બહુ મસ્ત મંદિર છે. કારક આવજો, ખાંભા આવો તો આટો મારજો મંદિરે. માંગડાવાળાના દર્શન કરી લીધા, હારે હારે આ બધા દાદાના પણ કરી લીધા. કહેવાય છે કે આ બધાના સુરાપુરા દાદા છે. અમારી સાથે ભાણીબેન આવ્યા છે, તો અમે બધાએ જો ફોટા પાડી લીધા છે. ત્યાંથી સીધા આવી ગયા છીએ બાપાના ડુંગરે. આ ડુંગરા પર છે મંદિર, એટલે બાપાના ડુંગરો કહેવાતો છે. તો આ છે બાપાનો ડુંગરો. હું ક્યારે આવી નથી એટલે મને તો બહુ મજા આવી ગઈ છે. તો હાલો આપણે બાપાના દર્શન કરી લીધા છે અને ધીમે ધીમે ઉતરી જવાનું છે અને ઘરે પૂગી જવાનું. તડકાનું ખાઈ પીને જો ક્વોલિટીની મજા લઈ લીધી છે. મારું ચાર્જિંગ થોડું પતી ગયું હતું એટલે બપોર પછીનો આપણે શૂટ મોડું શરૂ કર્યું છે. પછી તો ખામાને કર્યું બાય બાયને આવી ગયા છીએ નીટલી અમારા ઘેરે. મેં ને મારા સાસુએ રાંધી નાખ્યું છે અને પછી અમે બે હપીને ગા દોવા બેઠી ગયા છીએ. તો આપણો ફૂલ બ્લોગ યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો જરૂરથી જોઈ લેજો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.